નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાધનપુર રાપરિયા યુવા સંગઠન દ્વારા નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહ. શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા રાધનપુર હનુમાનજીના મંદિર ખાતે નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. શ્રી રાપરિયા યુવા સંગઠન આયોજિત નિઃશુલ્ક ચોપડા વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય અને હનુમાન ચાલીસા કરી કરવામાં આવી હતી. નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી ક્ષેત્રે નોકરી મેળવેલ કર્મચારીઓનું કાર્યક્રમ અંતર્ગત સ્વાગત કરાયું. રાધનપુર ખાતે શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તથા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. ધોરણ ત્રણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. ધોરણ ત્રણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ ચોપડા અને પ્રતિભાશાળી બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ ત્રણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ કે જેઓ એકથી ત્રણ નંબર મેળવેલ હોય તેવા પ્રતિભાશાળી બાળકોનું શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષમાં સરકારી ક્ષેત્રમાં નોકરી મેળવેલ હોય તેમજ છેલ્લા ત્રણ વર્ષમાં નિવૃત્ત થયેલ સરકારી કર્મચારીઓનું શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત વિવિધ ક્ષેત્રોમાં રાજ્યકક્ષાએ મેડલ મેળવેલ હોય તેવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા કક્ષાએથી એકથી ત્રણ નંબર મેળવેલ હોય તેવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી રાપરિયા યુવા સંગઠન દ્વારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તથા ચોપડા વિતરણ કાર્યક્રમ અંતર્ગત વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ, વાલીગણ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર.
આજરોજ વઢિયાર વિભાગ રામાનંદી સાધુ સમાજ આયોજિત યુવા સંગઠન દ્વારા ચોપડા વિતરણ સમારોહ રાપરિયા હનુમાનજી મંદિર, રાધનપુર મુકામે યોજાયો. તેમાં એકથી ત્રણ નંબર મેળવનાર એકથી બાર ધોરણના બાળકોને શિલ્ડ આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકો જેવી કે ઘોડેસવારી, યોગ તેમજ અન્ય ફેકલ્ટીમાં પણ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર બાળકોને પણ અહીંયા ગિરીશભાઈ દાદા તરફથી શિલ્ડ આપી દરેકને નવાજવામાં આવ્યા અને સમાજના જે દાતાઓ, મહાનુભાવોએ આ કાર્યક્રમ અંતર્ગત જે પોતાનું અનુદાન આપી અને બાળકોને બિરદાવવામાં સહયોગરૂપ થયા છે, એ સર્વેનો આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સિયારામ.